રાજકોટ ઝૂની વાત કરું તો રાજકોટ ઝૂ ખાતે અત્યારે જુદી જુદી 67 પ્રજાતિઓના કુલ 550થી પણ વધારે વન્ય પ્રાણી પક્ષીઓ રાખવામાં આવતા હોય છે. આપણે દર વર્ષે આ તમામ વન્ય પ્રાણી પક્ષીઓને સિઝનને અનુરૂપ આપણે ખાસ પ્રકારની તકેદારી રાખવામાં આવતી હોય છે અને એ પ્રકારની તૈયારી કરવામાં આવતી હોય છે. અત્યારે ઉનાળાની ઋતુ ચાલે છે, તો ઉનાળાની ઋતુમાં ગરમીની કોઈ અસર ના પડે, કોઈ લૂ ના લાગે અને પ્રાણીઓ કોઈ જાતનું બીમાર ન થાય, કોઈને ડાયરિયા ન થાય, કોઈને ઉલટી ન થાય, એ માટેની ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. જેમાં સિંહની હું વાત કરું, બિગ કેટ્સ, જેમાં સિંહ, વાઘ, દીપડા આવા જે મોટા કદના માંસાહારી પ્રાણીઓ જે છે તેના પાંજરાની અંદર ખાસ અમે પ્લાન્ટેશન કરવામાં આવેલું છે અને મોટા મોટા પાણીના પોન્ડ પણ બનાવવામાં આવેલા છે અને ખાસ બેસવા માટે હટ પણ બનાવવામાં આવેલી છે. અને આ પાંજરાઓની અંદર જે વૃક્ષની ડાળીઓ જે છે ઉપરથી અમે ફોગર સિસ્ટમ પણ ગોઠવવામાં આવેલી છે. રાત્રિ દરમિયાન જે આ પ્રાણી પક્ષીઓના જે રૂમ છે એની અંદર ખાસ અમે પીવાના પાણીની અંદર ઓઆરએસ સપ્લાય કરીએ છીએ અને ખોરાકની અંદર મટનની અંદર અમે મલ્ટીવિટામિન્સ અને બીજા ફીડ એડેટિવ સપ્લાય કરતા હોય છે, જેથી કરીને એની હેલ્થ અને પોતાની ઇમ્યુનિટી જળવાઈ રહે. આ ઉપરાંત હું પ્રાઇમેટ કુળના વાત કરું તો જેમાં જુદા જુદા પ્રકારના આપણે વાંદરાઓનો સમાવેશ થાય છે. આ વાંદરાઓના પાંજરાઓની અંદર પણ ખાસ પ્રકારની હટ બનાવવામાં આવેલી છે અને એને પણ ખોરાક જે ફ્રૂટ ખાતા હોય છે એ ફ્રૂટના નાના નાના પીસ બનાવી અને પાણીની અંદર મોલ્ડ કરી આઈસ કેન્ડીના રૂપમાં આપણે સપ્લાય કરતા હોઈએ છીએ, જેથી કરીને પ્રાણીઓ ખૂબ જ એક્ટિવ રહે છે અને મુલાકાતીઓને પણ જોવામાં, નિહાળવામાં ખૂબ જ આનંદ આવતો હોય છે.